ગીર સોમનાથ જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે. ઉના તાલુકાના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં આમોદરા ગામમાં દીપડો રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયો, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. દીપડાએ ઘરમાં ઘૂસી 50 વર્ષીય ખેડૂત ઉપર હુમલો કરી દીધો. રમેશભાઈએ લાકડીથી તેને ભગાડવાનો પ્રયાસ કરતા રોષે ભરાયેલા દીપડાએ રસોડામાં જ રમેશભાઈ પર હુમલો કરી દીધો. વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી અને દીપડાને ટ્રેન્ક્વિલાઇઝર ગનથી બેભાન કરી અને રસોડામાંથી બહાર કાઢી આખરે પાંજરે પૂરવામાં આવ્યો. ગીર સોમનાથ જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે. ઉના તાલુકાના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં આમોદરા ગામમાં દીપડો રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયો, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. દીપડાએ ઘરમાં ઘૂસી 50 વર્ષીય ખેડૂત ઉપર હુમલો કરી દીધો. રમેશભાઈએ લાકડીથી તેને ભગાડવાનો પ્રયાસ કરતા રોષે ભરાયેલા દીપડાએ રસોડામાં જ રમેશભાઈ પર હુમલો કરી દીધો. વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી અને દીપડાને ટ્રેન્ક્વિલાઇઝર ગનથી બેભાન કરી અને રસોડામાંથી બહાર કાઢી આખરે પાંજરે પૂરવામાં આવ્યો.